આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. શ્રી ધરણીધર ભગવાન યુવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ સુરતના કતારગામ વિસ્તારમાં રાજકોટના TRP game ઝોનમાં જીવ ગુમાવનાર લોકોની આત્માને શાંતિ મળે એ માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવેલ અને સમૂહમાં પ્રાર્થના ભગવાન ધરણીધરને કરેલ એ આવી ઘટના ના બને. આ નિમિત્તે આ સંસ્થાના સક્રિય એવા વિશાલસિંહ ગોહિલ, શિવરામભાઈ પ્રજાપતિ, અશોકભાઈ પ્રજાપતિ, થાનાજી ભુવાજી ગોલપ, ભરતભાઈ મહારાજ, કિશોરસિંહ ડાભી, નવીનભાઈ મહારાજ, વિક્રમભાઈ મહારાજ, ધનજીભાઈ રાજપૂત, માલજીભાઈ રાજપૂત, ફલજીભાઈ ચૌધરી, વિપુલભાઈ ચૌધરી અને નામી અનામી તમામ વડીલો હાજર રહેલ હતા. જોતા રહો India TV 365 Paresh પુરોહિતની સાથે.
ઓમ શાંતિ. ધરણીધર ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત શોકાંજલિ કાર્યક્રમ. જે પણ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે TRP ગેમ ઝોનમાં, એમાં ધરણીધર દાદા એમને શાંતિ આપે એવી ધરણીધર ચેરિટેબલ ટ્રસ્ટ પ્રાર્થના કરે છે અને એ સદગતની આત્માને મોક્ષ મળે અને એના પરિવારને દુઃખ સહન કરવાની દાદા શક્તિ આપે એના માટે આજે એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને એની સાથે સાથે સરકારને પણ કહેવામાં આવે છે કે આવનારા સમયમાં આવો કોઈ પણ ઘટના ન ઘટવી જોઈએ, આવી ઘટનાઓ સદંતર બંધ થવી જોઈએ, એના માટે પણ અમે વિનંતી કરીએ છીએ. અને જો આવનારા સમયમાં આવું કંઈ પણ થશે તો અમે અમારી રીતે વિરોધ પણ કરશું. ક્યાંય કોઈ પણ જગ્યાએ લાશો પડશે એ કોઈ પણ સહન નહીં કરે. એટલે મારી સરકારશ્રીને પણ નમ્ર વિનંતી કે આમાં જે પણ અધિકારી હોય કે ચાહે જે પણ ગેમ ઝોનના સંચાલક હોય, એમને આકરામાં આકરી સજા કરી અને એક દ્રષ્ટાંત બેસાડે, ભવિષ્યમાં ક્યારે પણ આવી કોઈ ઘટના ન ઘટે એના માટે આકરા પગલાં લે. જય જય ભારત. ઓમ શાંતિ.